અમદાવાદથી વાત કરું.
હા, બોલો ને.
હવે મેં કીધું આ જે થોડાક દિવસથી જે બગદાણામાં ઇસ્યુ થયો છે, નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે, તો મેં કીધું આ રિલેટેડ બગદાણા આશ્રમમાંથી કેમ કોઈ પ્રતિક્રિયા કે કંઈ આપવામાં આવતું નથી?
હમ હમ. હા, તો બગદાણા આશ્રમ ભાઈ કઈ લેવા દેવા જ નથી. બારોબાર નો પ્રશ્ન છે, એમાં અમારે કઈ લેવા દેવા.
કઈ રીતે બારબારનો પ્રશ્ન? નવનીતભાઈએ શેના માટે ફોન કર્યો એમના માયાભાઈને? એમના પર્સનલ ટ્રસ્ટ હતું એ નવનીતભાઈનું પોતાનું હતું કે એમના?
ઈ તો નવનીતભાઈ ફોન કર્યો હોય એને એને ઈ જ એને નવનીતભાઈ જોવાનું છે.
અરે નવનીતભાઈને હું શું, ધીરુભાઈ કેમ લેવા દેવા નથી?
આશ્રમને કાંઈ લેવા દેવા નથી એમાં ભાઈ.
એમને કોના ટ્રસ્ટ માટે ફોન કર્યો એમને માયાભાઈને? એમના પોતાનું હતું, એમના સમાજનું હતું?
એમના સમાજનું હોય કે ન હોય અમને કાંઈ ખબર નથી.
એમ નહીં, હું શું કહું, એમને એમના સમાજના ટ્રસ્ટ માટે માયાભાઈને ફોન કર્યો હતો કે ભાઈ આ એમડી નથી?
મારી સાંભળો,
કયા આશ્રમ માટે એમને ફોન કર્યો માયાભાઈને? અને શેના માટે આ વિવાદ શેના માટે થયો?
માયાભાઈને
એમના પોતાના સમાજનું હતું?
સેવક છે અને એને જે સાચું લાગ્યું એવું એને ફોન કર્યો.
આ તો પણ સાચું લાગ્યું તો તમારા આશ્રમના સાચા માટે એને ફોન કર્યો.
નવનીતભાઈ નવનીતભાઈ અમારા આશ્રમના સેવક છે, આશ્રમના સેવક છે અને એને એવું લાગ્યું હોય એટલે એને માયાભાઈને ફોન કર્યો.
હા, બરોબર.
માયાભાઈ એને જે વસ્તુ થઈ હોય આપણે આશ્રમને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી.
આશ્રમને કઈ લેવા દેવા નથી, એટલે આશ્રમમાં ખાલી આ કોળી સમાજને સેવા જ કરવાની, માર ખાય ત્યારે આશ્રમને કઈ લેવા દેવા નહીં.
નહીં, કોળી સમાજ અમારા કોળી સમાજ અહીંયા અમારું કામ કરે છે, અહીંયા દર વખતે આવે છે.
હા, એટલે કામ કરવા જ આવે છે સાહેબ.
નવનીત
અમારા સમાજે ઝંડો લીધો છે કામ કરવાનો બધા આશ્રમોમાં, બધા મંદિરોમાં, કે જ્યાં આ આ વાસણ ધોવાન માજીદા કરવા જ અમારા સમાજે જન્મ લીધો છે ને ત્યારે સાહેબ અમારા સમાજનો છોકરો માર ખાય ને ત્યારે આ ટ્રસ્ટી આવો જવાબ આપે છે કે અમારે આશ્રમના કઈ લેવા દેવા નથી.
ના ના ઝંડો નથી, સેવા કરવા આવે. અમે અમે
આ અમારા સમાજની આંખ નથી ખુલતી ને.
ના ના આશ્રમને લેવા નવનીતભાઈ અમારા સેવક જ છે.
અરે સેવક નહીં, આ અમારા સમાજની આંખ નથી ખુલતી ને એટલે અમારે આ ભોગવવું પડે છે સાહેબ. આ અમારી વેદના છે, એ અમારો સમાજ નથી સમજતો. બરોબર કે આજે માર ખાવા છતાં એ આશ્રમમાંથી એક એક સ્ટેટમેન્ટ ધીરુભાઈ તમે નથી આપી શકતા.
હવે અમારે તો અમે અમે મિટિંગ અમે આ અમારું મિટિંગમાં બોલાવશું, વાત કરશું.
તમે એમ કહો કે અત્યારે આશ્રમને અમારે કઈ લેવા દેવા નથી, તો એ અમારે શું, એ અમારા કોળી સમાજનો આશ્રમ છે?
અરે અરે આ પ્રશ્નને લેવા દેવા નથી એમ, અમારા પ્રશ્નને લેવા દેવા નથી.
અરે પ્રશ્ન પણ તમે મુલાકાત લેવા તો જાઓ ને હોસ્પિટલમાં,
હા, પણ અમે જવાના જ છીએ આજે બપોર પછી ત્યાં.
અને તમે સ્ટેટમેન્ટ આપો કે અમે એમ ક્યાં કેવી છે કે તમે તમે એમ તો કહો કે ભાઈ જે વસ્તુ હશે એનો તટસ્થ તપાસ થાય ને એનો ન્યાય મળે.
હવે એ અમે બધા નક્કી કરીને કરશું, કારણ કે એકલો હું કઈ કહી ન શકું ને.
અરે પણ બધા નક્કી કરો સાહેબ, આટલા આટલા દિવસ થઈ ગયા બગદાણા ધામમાં સાહેબ, અમે એવું નથી કહેતા.
પણ આજે કોઈ આવ્યા નથી, આજે કોઈ ટ્રસ્ટી આવ્યા નથી.
જો
મારી હાથે હું એક જ છું, આજે કોઈ ટ્રસ્ટી આવ્યા નથી.
ધીરુભાઈ, હું શું કઉ છું, અમારો સમાજ છે ને, અમારો સમાજ આજીવન બગદાણામાં આવવાનો છે ને આવતો રહેશે, બરોબર.
ટ્રસ્ટ બધા મળીએ અને નક્કી કરી તમને કહી.
પરંતુ આવી ઘટનામાં અમારો સમાજ આશા રાખે કે ટ્રસ્ટમાંથી કઈ,
ના ના, તમારો સમાજ અમારી સાથે જ છે.
અરે અમે સાથે જ છીએ ને સાથે રહેવાના છીએ, પરંતુ અમારે તમારી પાસે આશા હોય ને, અમારો સમાજ આજે રાત દિવસ ને ઉજાગરા કરતો હોય.
ના, પણ અમે બપોર પછી બપોર પછી પાંચેક વાગે અમે જવાના છીએ હોસ્પિટલે, નવનીતભાઈને મળવાના છીએ.
હા, નવનીતભાઈને તમે મળો અને તમારા તરફથી બગદાણા ધામ ટ્રસ્ટ તરફથી પણ સાહેબ સહકારની અમારે આશા હોય,
ના ના, પાકું પાકું પાકું.
બરોબર.